શહેરની એમએસ યુનિવર્સિટીમાં થયેલી મારામારી અંગે ABVP પાંખે ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં છાશવારે મારામારીના બનાવો બનતા હોય છે, ત્યારે ગતરોજ યુનિવર્સિટીની પોલિટેકનિક ફેકલ્ટી ખાતે બનેલ મારામારીના બનાવમાં એનએસયુઆઈના આગેવાન નેતા સુજાન લાડમેન મારામારી કરતા કેમેરામાં નજરકેદ થયા હતા. ત્યારબાદ આજે ABVP દ્વારા પોલિટેકનિકના ડીનને એનએસયુઆઈ આગેવાન સામે પોલીસ ફરિયાદ કરે તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે મહત્વની વાત તો એ છે કે જે વિદ્યાર્થીને માર પડ્યો તેને હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ દાખલ નથી કરી, ત્યારે ABVP દ્વારા આવેદનપત્ર કેમ આપવામાં આવ્યું તે પણ એક મોટો સવાલ છે. સાથે જ એબીવીપીના વિદ્યાર્થીની દ્વારા મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂમાં કબૂલ્યું કે આ જે રીતે મારામારી થઈ છે તે બંને વિદ્યાર્થીઓના અંગત મામલો છે, ત્યારે ABVP પાંખ આ વિષયમાં વધુ કેમ રસ ધરાવે છે તેની પણ ઘણા સવાલ ઊભા થાય છે.
वही अपना आंदोलन का आंदोलन पत्रिका दी हमने कि ऐसा ऐसा हो रहा है एन एस यू आई द्वारा कि हर आए दूसरे दिन स्टूडेंट्स को परेशानी हो रही है, उनसे मारा पीटी कर रहे हैं। तो फिर हमने उसके लिए हमने सर से रिक्वेस्ट की और आवेदन भी दिए। तो सर ने बोला कि हम जल्द से जल्द एक्शन लेंगे। तो अब समय फैकल्टी के एक्शन का इंतजार रहेगा, फैकल्टी जितना हो सके उतना जल्दी हमारे लिए करे।